મને પ્રોબ્લેમ એ હતી કે મને મકુરાની આજે આઠથી દસ વર્ષ મને તકલીફ હતી. મેં ચાલવાની તકલીફ, મને સૂવાની તકલીફ, સોમ તોય રડું, ચાલું તોય રડું, ને મને આમ કંઈ કામય કરી શકું નહીં હું. મને કે જઈ શકું ને ત્રાસી હાવ હાલતી, તો મને આમ ક્યાંય હું જઈ પણ શકતી હતી નહીં. પાંચમા મહિનાની મને બે તારીખે ઓપરેશન કરેલું, પ્લેટ લાખેલી છે મને, ને મને અત્યારે બે મહિના જેવું થઈ ગયું ને મને કંઈ જાત દુખાવો નથી થતો, બહુ સરસ છે. ડૉક્ટર સાહેબ કહે તારે ચાલવાનું ને કોઈ જાતની તને તકલીફ નથી, બહુ સારું છે કે તને રિપોર્ટ કર્યા હતી. મારું નામ બેબીબેન છગન બામણિયા, સાઠ વર્ષ છે મારી ઉંમર, ગામનું નામ વળંકબાડા. મને પ્રોબ્લેમ એ હતી કે મને મકુરાની આજે આઠથી દસ વર્ષ મને તકલીફ હતી. મેં દેશી દવા કરી, મેં ડૉક્ટરોની દવા કરી, પણ મને ક્યાંય સારું થયું નથી. ચાલવાની તકલીફ, મને સૂવાની તકલીફ, સોમ તોય રડું, ચાલું તોય રડું, ને મને આમ કંઈ કામય કરી શકું નહીં હું. મને કે જઈ શકું ને ત્રાસી હાવ હાલતી, તો મને આમ ક્યાંય હું જઈ પણ શકતી હતી નહીં. પછી અમે અહીં અમદાવાદ આવ્યા. અમદાવાદ પછી અમને ડૉક્ટરે તપાસ કર્યું, મારા રિપોર્ટો કર્યા. પાંચમા મહિનાની મને બે તારીખે ઓપરેશન કરેલું, પ્લેટ લાખેલી છે મને, ને મને અત્યારે બે મહિના જેવું થઈ ગયું ને મને કંઈ જાત દુખાવો નથી થતો, બહુ સરસ છે. ડૉક્ટર સાહેબ કહે તારે ચાલવાનું ને કોઈ જાતની તને તકલીફ નથી, બહુ સારું છે કે તને રિપોર્ટ કર્યા હતી. પણ મને પ્લેટ લાખેલી છે, કંઈ થયું નથી, બહુ સરસ છે મને. નહીં કોઈ જાતની મને ડર લાગી નહીં. મને પ્લેટ મૂકેલ છે, બે મકુરા મારા ખસી ગયા હતા ડૉક્ટર કે, ને બે મકુરા મને પ્લેટ મૂકીને મને ઓપરેશન કર્યું, પણ ઓપરેશનમાં મને કોઈ જાતની તકલીફ નથી. આજે મને ઓપરેશન કર્યા પછી મારું બે મહિના થઈ ગયા, પણ મને બહુ સરસ છે. મને ઓપરેશન કર્યા પછી તો મહિના દીમાં જ મને સારું લાગ્યું. અત્યારે તો હું કોઈ જાત કામ તો કરતી હતી નહીં, પણ હવે ડૉક્ટર સાહેબ કહે કે તારે ચાલવાનું, કિલ્લાનું વજન એ ઉપાડી તું હકી ને તારે થોડુંક કામેય કરવાનું એ કે ડૉક્ટર સાહેબે એમ મને કીધેલું. ને મને ઓપરેશન મારું કરવા લઈ ગયા, પણ મને એમ થયું નહીં કે આ મારું ઓપરેશન કેમ કરી નાખ્યું. મને આવી તોય મને કોઈ જાતની તકલીફ જ થઈ નહીં, તો મને ખબર પડી ને કે કેમ આ ઓપરેશન મારું કરી નાખ્યું. કામ કરવાની તો તકલીફ તો બહુ પડતી હતી, ચાલવાની પણ તકલીફ પડતી હતી, પણ રડવાનું પણ એટલું જ આવતું હતું કે હવે આ કેમ મારે કામ કરવું, મારે શું થાય. તો મને એમ થયું કે હવે મારો જમાઈ આવ્યા તો ચાલો મને જમાઈ કે તમને હું બતાવી આવી આ વિડીયો આવ્યો તો તો અમે એ બતાડવા માટે આવ્યા. એટલે ડૉક્ટરે બહુ સરસ કર્યું કામ મારું. સલાહ મને જો મને જે થયું એ રીતે હું એનાને સલાહ આપી કે ભાઈ આ રીતે મને સારું થયું, અમે અહીંયા ગયા, અમને આ ડૉક્ટર બહુ સરસ છે, બહુ ઠંડા મગજનો છે, બહુ અમને સમજાવે છે બહુ. અમે આવ્યા પણ અમને તાત્કાલિક રૂમ આપી દીધો. અમને સિસ્ટરો ઘડીએ ઘડીએ પૂછવા આવે કયો, પછી પાછા અમને કોઈ આવે તો મને બધી જાતનું, પછી ડૉક્ટર આવ્યા પછી અમને રિપોર્ટ કરવા લઈ ગયા. મારું ઓપરેશન કંઈ બહુ સરસ થયું. મને સાહેબનો પણ હું ધન્યવાદ કરું છું, સિસ્ટરોનો પણ ધન્યવાદ કરું છું, પટ્ટાવાળાના બધાયના હું ધન્યવાદ કરું છું.